કૃષ્ણ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું જન્માષ્ટમીની વાર્તા. પવિત્ર શ્રાવણ માસમાં અનેક ધાર્મિક તહેવારો આવે છે અને મહા ઉત્સવ સમો તહેવાર એટલે જન્માષ્ટમી, કૃષ્ણનો પ્રાગટ્ય દિવસ, જે શ્રાવણ વદ આઠમના દિવસે ઉજવીએ છીએ. તો બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. મથુરા નગરીમાં કંસ નામનો રાજા રાજ્ય કરતો હતો અને એની બેનનું નામ દેવકી હતું. કંસે દેવકીના લગ્ન એના મિત્ર વાસુદેવ સાથે કરાવ્યા હતા. દેવકી અને વાસુદેવ રથમાં બેસી અને રવાના થયા ત્યારે આકાશવાણી થઈ, હે કંસ, દેવકીનું આઠમું બાળક તારો વધ કરશે અને પ્રજાને તારા જુલમથી બચાવશે. આ સાંભળી અને કંસે પોતાની બહેનને કેદમાં પૂરી દીધા અને એક એક કરી અને દેવકીના સાતેય સંતાનોનો વધ કરી દીધો અને આઠમા સંતાન રૂપે ખુદ ભગવાન શ્રી વિષ્ણુએ દેવકીના કુખે જન્મ લીધો. ઈશ્વરીય કૃપાથી કેદખાનાના દરવાજા ખુલી ગયા, એમની બેડીઓ ખુલી ગઈ અને ઘોર અંધારી રાતે ઝરમર વરસતા વરસાદ વચ્ચે બે કાંઠે વહેતી જમના નદી તાય ગભરાયા વગર પ્રભુ સ્મરણ કરતાં કરતાં વાસુદેવ બાળકને વાંસની ટોપલીમાં મૂકી અને પોતાના મિત્ર નંદને ઘેર ગોકુળમાં મૂકી આવ્યા અને એના બદલે નંદને ત્યાં જન્મેલી કન્યાને લઈ આવ્યા. કંસને જાણ થઈ, આવીને છોકરીને હાથમાં લઈ અને જેવો પથ્થર પર ફેંકવા ગયા ત્યાં તો આકાશવાણી થઈ કે તારો કાળ તો ગોકુળમાં જન્મ લઈ ચૂક્યો છે, એ જ તારો વધ કરશે. ભગવાન કૃષ્ણએ મોટા થઈ અને 14 વર્ષની ઉંમરે કંસનો વધ કર્યો અને એ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો અને તે દિવસે ગોકુળાષ્ટમી અને જન્માષ્ટમી તરીકે ઉજવાય છે. આઠમના દિવસે ભાવિક ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના જન્મની રાહ જોઈ અને ભાવથી ભજન કીર્તન કરે છે અને 12 વાગે એટલે કૃષ્ણનો જન્મદિવસ ઉજવે છે. દરેક મંદિરોમાં કૃષ્ણ જન્મ ઉજવવામાં આવે છે. તો બોલો નંદ ઘેરા નંદ ભર્યો, જય કનૈયા લાલ કી. ભક્તો, મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.